રણની અંદર ક્યાંય પાણી તમને મીઠું જોવા મળે નહીં. અહીંયા જ એક જ એવી જગ્યા છે વીર વછરાજ દાદાના મંદિરે. જો અહીંયા આવાડો છે ને મિત્રો, અત્યારે હાલમાં પાણી બંધ છે, નહીંતર અહીંયા ઓટોમેટિક જુઓ, ઓટોમેટિક જ અહીંયા પાણી નીકળતું હોય છે, મીઠું પાણી આવે છે. હવાડો છે, જો હવાડાની અંદર અત્યારે પાણી પડ્યું છે. એક જ જગ્યાએ પાણી જોવા મળે છે, મીઠું પાણી રણમાં. હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી. બધા ભાઈઓ મજામાં મજામાં જ હશો. આજે અમે મિત્રો આવ્યા છીએ વછરાજ દાદાના દર્શન કરવા માટે. જો આ રણ છે પાછળ, અહીંયા પાછળ બધું પાણી જ દેખાઈ રહ્યું છે. કેમ કે અત્યારે તો હાલની અંદર અત્યારે પાણી જોવા મળે છે, કેમ કે ઉનાળો આવશે એટલે પાણી હાવ સુકાઈ જાય છે. એકલું રણ જ છે, આ બધું રણ વિસ્તાર છે ને અમે બધા આવે છે. અમારે હિતેશભાઈ ઠાકોર, કેમ નરેશજી ઠાકોર, અનુદેવ આવ્યો છે સાથે, અમારી સાથે. અનુદેવ કહી દે હાલો.
હેલો.
બધા સપોર્ટ કરજો, અમારે વિષ્ણુજી ઠાકોર.
બધા સપોર્ટ કરજો.
તો જો આ બાજુ થોડોક તમને નજારો દેખાડીએ. બધું આ બાજુ પાણી જ દેખાઈ રહ્યું છે, પાછળ પણ આ બાજુ પાણી સુકાઈ ગયું છે. અહીંયા નાળું છે, નાળા આસપાસ અમે ઊભા છીએ અત્યારે રણમાં. આ બધું અહીંયા પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. આગળ ઘણા બધા પક્ષીઓ પણ છે. જો આગળ પક્ષીઓ ઘણા બધા પાણીની અંદર છે. બધા ભાઈઓ લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો. અમે વીર વછરાજ દાદાના દર્શન કરવા માટે અત્યારે જઈ રહ્યા છે અને તમને બધાને દર્શન આજે કરાવીએ વિડીયોમાં વીર વછરાજ દાદાના. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહો. અને સારું લોકેશન પણ અહીંયા છે. જુઓ એકદમ પાણી પાણી જ છે અને આ રસ્તો છે વીર વછરાજ દાદાના મંદિરે જવા માટે. આ બધું રણ જ છે ને કેવું રણ છે એ પણ તમને દેખાડીએ. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહો. કેટીએમ બાઇકની મોજ લઈ રહ્યા છે ભાઈ રણમાં. રણની વચ્ચે મોટરસાયકલ ચલાવવાની બહુ મજા આવી રહી છે. કેમ છો ગાઈસ, મજામાં? કેવો વિડીયો લાગ્યો છે મારે અનુદેવની? આગળ અમે સાઈડ મારે. હલો ગાઈસ, આગળ. હેલો ગાઈસ, તો અત્યારે પહોંચી ગયા છે વીર વછરાજ દાદાના મંદિરે. જો અહીંયા કને પ્રસાદ ને એવું બધું મળી રહે છે. અહીંયા આજુબાજુની દુકાનો ઘણી બધી આવેલી છે. અહીંયા અનુદેવ અમારે શું અનુદેવ ને દાદાના દર્શન કરવા માટે આવ્યો ને કૃષ્ણજી ઠાકોર અહીંયા છે.
હા.
સામે વીર વછરાજ દાદાનું મંદિર આવેલું છે. ત્યાં આપણે પહોંચી ગયા છે ઓલરેડી. ચાલો તમને પણ વિડીયોમાં દર્શન કરાવ્યા. જો ચશ્મા વસમા લગાયા હિતેશજી ઠાકોર. જય વીર vachhraj dada. ચલો અત્યારે મંદિરે પહોંચી ગયા છે ને અહીંયા જો મેન ગેટ છે.
દાદાના મંદિરે સામે ધજા ફરકી રહી છે અને ઘણા બધા લોકો આવે છે અહીંયા વીર વછરાજ દાદાના દર્શન કરવા માટે. તમને પણ આજ વિડીયોના માધ્યમથી દર્શન કરાવીએ. અત્યારે વીર વછરાજ દાદાના મંદિરે પહોંચી ગયા છે. જો પાછળ દેખાઈ રહ્યું છે વીર વછરાજ દાદાનું મંદિર. તમને આ બાજુ કેમેરો કરીને દેખાડીએ. જો સોલંકી વીર વછરાજ દાદાનું આ મંદિર છે અને પેલી બાજુ નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. એ બાજુ પણ તમને દર્શન કરાવીએ. કોમેન્ટમાં બધા જય વીર vachhraj dada લખ્યો અવશ્ય. અમે બનાસકાંઠાથી અત્યારે દર્શન કરવા માટે આવે છે. મજા આવી ને?
મજા મજા.
દાદાના દર્શન કરીને કેવી મજા આવી?
મજા આવી ગયો.
જય વીર vachhraj dada. તો વછરાજ દાદાનું મંદિર છે, નવું મંદિર બની રહ્યું ને. તો વીર સોલંકી વછરાજ દાદાનું નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અત્યારે અને પહેલું જૂનું મંદિર ત્યાં છે. તો તમને પણ દર્શન કરાવ્યા વીર સોલંકી vachhraj dada. આ બાજુ પણ જો ઘણી બધી વિશાળ જગ્યા છે. સામે પણ ધજા ફરકી રહી છે. અનુદેવ શું કરે? બૂટ પહેરી રહ્યો છે. કેવો દાદાના દર્શન કરીને જો આનંદ આનંદ થયો ને. કૂતરાનો પણ ફોટો લગાવેલો છે. ગામ કંબોઈ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા આવે. કંબોઈથી લગાવવામાં આવેલ છે. ઘણા બધા ફોટા અહીંયા લગાવવામાં આવ્યા છે. જેની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે અહીંયા ફોટો લગાવવામાં આવે છે. અને અમે પણ દર્શન કરવા માટે આવે છે. વિષ્ણુજી ઠાકોર ને ઘણા બધા અમે બધા આવ્યા છીએ આજે વીર વછરાજ દાદાના દર્શન કરવા માટે. ચાલો આ બાજુ ગૌશાળા છે, ત્યાં પણ તમને દર્શન કરાવીએ ગૌ માતાના. વેગડ ગાયન સમાધિ. તો અહીંયા ગૌ માતાની સમાધિ આપેલી છે. વીર સોલંકી vachhraj dada જે ગૌ માતા માટે લડ્યા હતા અને લડતા લડતા તેમનું ધડથી માથું અલગ થઈ ગયું હતું, તોય છતાં ગૌ માતા માટે લડ્યા હતા. અને અહીંયા છે વેગડ ગૌ માતાજીની સમાધિ. તમને પણ દર્શન કરાવીએ વિડીયો દ્વારા. જય શ્રી ગૌ માતા. જય વીર સોલંકી vachhraj dada, જય ગૌ માતા. તો દાદા બધાની મનોકામના પૂર્ણ કરે. આજે ગૌ માતાની સમાધિ અહીંયા આપેલી છે, મંદિર છે ગૌ માતાજીનું. તેમને તમને પણ દર્શન કરાવ્યા. જય ગૌ માતા. વેગડ ગાયન સમાધિ. અને આ બાજુ બાજુમાં ગૌશાળા છે, તમને ગૌશાળા પણ દેખાડીએ. મિત્રો, આ ગૌશાળાની અંદર 5000 ગાયો હાલમાં અત્યારે છે. અહીંયા ગેટ બંધ રાખે, કેમ કે ગાયો બહાર નીકળે નહીં એટલા માટે. મોટી ગૌશાળા અહીંયા છે. જય વીર vachhraj dada. જો વિશાળ જગ્યા અહીંયા છે. આજે આવ્યા હતા દર્શન કરવા માટે દાદાના. અનુદેવને મારા અહીંયા છે. કેમ અનુદેવ? કહી દે જય ગૌ માતા. અને અહીંયા વીર સોલંકી વછરાજ દાદાની અહીંયા મોટી મૂર્તિ પણ અહીંયા છે. જો ગૌશાળા છે, ત્યાં ઘોડા ઉપર સવાર છે, બાજુમાં બંને સાઈડ ગૌ માતા છે. જો અનુદેવ અમારે પાંદડા ખવડાવે છે ગૌ માતાને. તો આ વછરાજ દાદાનું મંદિર આવેલું છે, અહીંયા વિશાળ જગ્યા મોટી છે. ત્યાં આપણે આખા રણની અંદર ફર્યા અમે ઘણા બધા, પણ આ કૈડાનું ઝાડ ક્યાંય જોવા ના મળે ભાઈ. જો આ વીર વછરાજ દાદાનું મંદિર આવેલું છે, ત્યાં જ કૈડાનું ઝાડ છે ને અહીંયા ઘણા બધા ફૂલો આવેલા છે કૈડા ઉપર, નાના કેરા પણ આવે છે. જો આપણે અથાણું બનાવીએ ને કેરાનું, આ કૈડો છે. ક્યાંય આપણે રણની અંદર ક્યાંય જોવા ના મળે ભાઈ કૈડો. અહીંયા વછરાજ દાદાનું મંદિર આવેલું છે, ત્યાં જગ્યા છે ને અહીંયા કૈડો જોવા મળે છે. કેમ કેવો આનંદ થયો આજે દાદાના દર્શન કરીને? મોજ આવી ગઈ ને? અનુદેવ, કેવી મજા આવી? હે મોજ. આ બાજુ ઘણી બધી વિશાળ જગ્યા છે, નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. અહીંયા પ્રસાદ ધરવામાં આવે છે, શ્રીફળ ને એવું પ્રસાદ અહીંયા ચડાવવામાં આવે છે. જો અહીંયા શ્રીફળ સોલીને અહીંયા ચડાવવામાં આવે છે. વીર વછરાજ દાદાને પ્રસાદ લઈ રહ્યા છે બધા. જો અમે તો વીર વછરાજ દાદાને શ્રીફળ આપણે ચડાવ્યું છે. અને અનુદેવ અમારે બેડી ચડાવે છે. જો ઉપર ઉપર પથ્થર ચડાવી. જો અહીંયા મનમાં શ્રદ્ધા રાખે છે, મનોકામના વીર સોલંકી વછરાજ દાદા પૂરી કરે છે. આપણે આ બેડી ચડાવી છે. જો ભાઈ, આ 7 બેડી ઉપર ચડી છે. 1, 2, 3, 4, 5, 6 ને 7, 7 બેડી આપણે ચડાવી છે. તો આવી રીતે બધા પોતપોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા અવશ્ય પથ્થરની બેડી ચડાવવામાં આવે છે. અમારે વિષ્ણુજી ઠાકોરની ચડાવે છે. કેમ અનુદેવ ચડાવતો? અનુદેવ તે ચડાવી દીધી લા? એમ અનુદેવે અમારે બેડી ચડાવી દીધી છે, મેં પણ ચડાવી છે અને અમારે વિષ્ણુજી ઠાકોર ને હિતેશભાઈ બંને ચડાવે છે બેડી. ચડી ગઈ? કેટલે ચડી? તો પોતે ચડાવે છે. આ બાજુ નરેશજી ઠાકોર એકલા એકલા ચડાવે. શું કરો તમે?
<laughs> વેડી ચડાવે છે જો, પોતે પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે ચડાવી. મંદિરમાં જુઓ મિત્રો, અહીંયા પ્રસાદ ચાલુ છે. ભોજનાલય, ભોજન સ્વરૂપે અહીંયા પ્રસાદ આપવામાં આવે છે. ભોજન ચાલુ જ હોય છે અહીંયા ભાઈ. અમે પણ જમવા માટે આવે છે ને અનુદેવ? અમે લોકો મિત્રો અત્યારે જમવા માટે બેઠા છીએ વીર સોલંકી વછરાજ દાદાના મંદિરે અને સારામાં સારું ભોજન અહીંયા પ્રસાદ સ્વરૂપે મળે છે. જુઓ, મોળા ભાત, ગળ્યા ભાત, બટેકાનું શાક, ગાંઠિયા, ગુંદી, દાળ, છાશ. છાશ પણ એકદમ સરસ છાશ મળે છે. અમે બધા જમી રહ્યા છે. કેમ પ્રસાદ અત્યારે લઈ લીધો છે અમે પણ. ચલો પ્રસાદ આપણે જમી લઈએ. કે વછરાજ દાદાના દર્શન કરવા માટે આવો મિત્રો. રણની અંદર ક્યાંય પાણી તમને મીઠું જોવા મળે નહીં. અહીંયા જ એક જ એવી જગ્યા છે વીર વછરાજ દાદાના મંદિરે. જો અહીંયા આવાડો છે ને મિત્રો, અત્યારે હાલમાં પાણી બંધ છે, નહીંતર અહીંયા ઓટોમેટિક જુઓ, ઓટોમેટિક જ અહીંયા પાણી નીકળતું હોય છે, મીઠું પાણી આવે છે. હવાડો છે, જો હવાડાની અંદર અત્યારે પાણી પડ્યું છે. એક જ જગ્યાએ પાણી જોવા મળે છે, મીઠું પાણી રણમાં. આખા રણની અંદર ફરો ખારું પાણી જોવા મળે. અહીંયા વીર સોલંકી વછરાજ દાદાનું મંદિર છે, ત્યાં એક જ જગ્યાએ મીઠું પાણી અહીંયા અવાડામાં અહીંયા જોવા મળે છે. અત્યારે હાલમાં બંધ છે, ને કે આપણે તમને દેખાડો. રણમાં ક્યાંય લીમડા જોવા મળે નહીં ભાઈ. અહીંયા વીર વછરાજ દાદાનું મંદિર આવેલું છે, ત્યાં અહીંયા જો નાનકડો બગીચો બનાવેલો છે, ત્યાં ઘણા બધા લીમડા વાવેલા છે, લીમડા અને પીપળા. કેમ કે સારી જમીન હોય તો જ લીમડો થાય, બાકી થાય નહીં. આ રણ છે, રણની વચ્ચોવચ્ચ વીર વછરાજ દાદાનું મંદિર આવેલું છે. ત્યાં બગીચાની અંદર આપણે લીમડા જોવા મળ્યા એટલે તમારા સુધી વિડીયો શેર કરું છું ભાઈ. કે વછરાજ દાદાના દર્શન થઈ ગયા છે ને અમે અત્યારે નીકળીએ છીએ હવે રણમાં ભાઈ. અહીંયાથી જવાનું છે મોરબી. એમ અનુદેવ? મોરબી જવાનું. જો અહીંયા રણ એ રણ જોવા મળે છે. આગળ થોડોક રણનો પણ તમને નજારો દેખાડીએ. હવે ચલો અમે નીકળી રહ્યા છીએ અત્યારે. તો હાલો ગાઈસ, મોજ આવી રહી છે રસ્તામાં મોટરસાયકલ દોડાવવાની. આ બાજુ થોડોક માટી ઉડે છે ભાઈ. કેવું લોકેશન મળી રહ્યું છે વિડીયોમાં મને જરૂર બતાવજો અને વિડીયોને વધારે વધારે શેર કરજો. Thank you.